વાલીયા તાલુકાના ડહેલી ગામ ખાતેથી આદિવાસી સમાજ દ્વારા રાજપરા ખોડિયાર માતાજી મંદિર ખાતે પગપાળા સંઘનું આયોજન કરવામાં આવ્યું છે આ પગપાળા સંઘ દહેલીથી નીકળી વાલીયાના કમળા માતાજીના મંદિર ખાતે આવી પહોંચ્યો હતો બાદ કમળા માતાજી મંદિરના સંતોએ સંઘનું પ્રસ્થાન કરાયું હતું જેમાં આસપાસના ગામોના મોટી સંખ્યામાં ભક્તો પગપાળા સંઘમાં જોડાયા હતા વાલીયાના ડેલી ગામથી છેલ્લા અઠાવીસ વર્ષથી વાલીયા તાલુકાના સંત સમિતિના પ્રમુખ ખુમાનભાઈ વસાવાના સાનિધ્ય માંગ ભાવનગરના રાજપરા ખોડિયાર માતાજી મંદિર ખાતે પગપાળા સંઘનું આયોજન કરવા માંગ આવે છે દર વર્ષે આ પગપાળા સંઘ માંગ ભક્તોની સંખ્યામાંગ વધારો થઈ રહ્યો છે ત્યારે સોમવારના રોજ ડેલી ગામેથી ખોડિયાર માતાજીના રથ લઈ એકાવન ગજની ધજા સાથે પગપાળા સંઘ નીકળ્યો હતો આ સંઘ દહેલી ખાતેથી નીકળી વાલીયા સ્થિત કમળા માતાજીના મંદિર ખાતે આવી પહોંચ્યો હતો અને કમળા માતાજીના મંદિરના સંજય ગીરજી મહારાજ પાયલોટ બાબાના શિષ્ય હરિદ્વાર મહારાજે ખોડિયાર માતાજીની આરતી કરી પદયાત્રી ખુમાન વસાવા ફુલહાળ પહેરાવી યાત્રાનું આગળ પ્રસ્થાન કરાવ્યું આ પગપાળા સંઘમાં મોટી સંખ્યામાં આસપાસના ગામના ભક્તો જોડાયા હતા આ પવન અવસરે આખી ભારતીય સંત સમિતિના સંયોજક અરવિંદભાઈ બ્રહ્મભટ્ટ

સ્વ સ્વપ્રગ પ્રગટ કમળાદેવી માતાના મંદિરના પ્રતાંકણમાં યાત્રા જે થઈ રહી છે ભાવનગર કોડિયાર માતાએ એ યાત્રામાં દેવબા કાઠી સુધીરસિંહભાઈ યાત્રાના પ્રમુખ જેઓ ઓગણત્રીસ વર્ષથી આ યાત્રા કાઢી રહ્યા છે એવા કુમારસિંહભાઈ તેમજ મને જે આ યાત્રામાં આવી દર્શનનો માતાજીનો લાભ અપાવ્યો તેવાથી અખિલ ભારત સંત સમિતિ ગુજરાત પ્રાંતના સંયોજક અરવિંદભાઈ બ્રહ્મભ વિશ્વ અખિલ ભારત સંત સમિતિ ગુજરાત પ્રાંત દ્વારા ચાલતી સંસ્થા ધર્મસેના એના મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ આ સર્વ લોકોના અથાગ પ્રયાસથી અખિલ ભારત સંત સમિતિ ગુજરાત પ્રાંત તેમજ હિન્દુ ધર્મ સેનાના સહયોગ અને સંજોગથી દેવભા અને તેમજ કુમાર કુમારજીભાઈના ઘનિષ્ઠ પ્રયાસોથી આ બારસોથી તો યાત્રીઓ આજે અહીંથી ખોડિયા ખોડિયારમાના મંદિર ભાવનગર સુધી યાત્રા કરી રહ્યા છે આ બધી મા ખોડિયારની અને મા કમળા માતાની કૃપાથી જ શક્ય બને છે અને એમાં ભાઈની ખૂબ અધિક પ્રયાસો છે હું સંજ હું મહામંડલેશ્વર સંજયગીરી મહારાજ આ યાત્રામાં યાત્રા સફળ સફળ થાય દરેક યાત્રીની અને સુખરૂપે આ યાત્રાનું સમાપન ભાવનગર જઈને થાય તેવી પરંપરાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું અને મારા સર્વ યાત્રા યાત્રાળુને આશીર્વાદ છે એક ડેલી ગામ અને ત્યાં મા ખોડિયાર દૂધ ભવાની મા ખોડિયાર રીતના પ્રગટ થયેલા છે એમને છેલ્લા ઓગણત્રીસ વર્ષથી અમારી ઓગણત્રીસ વર્ષની માતાજીને ધ્વજા અર્પણ કરવા ગામે ગામના દરેક ભક્તો સાથે ધામ રાજપરા જઈ રહ્યા છે દર વર્ષની જેમ આ વર્ષે બી દરેક ભક્તોના સાથ સહકારથી હસતા ખેલતા અમે આજે નીકળ્યા છે અમારા આવેલા અમારા તંતિર સંજયગીરી બાપુ દેવુબા કાઠી સાહેબ તેમજ સુધીરસિંહ અટોડિયા સાહેબ અમારા સંજયભાઈ અરવિંદભાઈ ભરટકર એમના સાથ સહકાર એમના સહયોગથી અમે આગળ જઈ રહ્યા છીએ માડિયારના ડામ પર અને દરેક ભક્તોને પૂરી કરે જય શ્રી ખોડિયા કમળા માતા મંદિરના પ્રાંગણમાં માતાના સાનિધ્યમાં આજે દહેલીથી જે ખોડિયા જવા માટે પ્રારંભ થયેલી યાત્રાના પ્રમુખ અમણાભાઈ વસાવા એમના નેતૃત્વમાં હજારો લોકો પોતપોતાના ગામની એક ધજા લઈને આજે ત્યાં ધજા ચઢાવવા માટે જઈ રહ્યા છે પરમ પૂજ્ય મહામંડલેશ્વર સંજયગીરી મહારાજ પૂજ્ય બ્રહ્મલીન પાયલોટ બાબાના શિષ્ય છે એમણે આજે આ વાલિયા કમળા માતા મંદિરથી યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું છે એમના આશીર્વાદ મળ્યા છે અને કુમારભાઈ સાથે અને એમની સાથે જોડાયેલા ભક્તો જે આઠ નવ દિવસમાં એ જ્યાં ભાવનગર પહોંચશે માનો આટલા બધા કિલોમીટર જવાનું ચાલવાનું અને એક રીતે કહીએ તો નીચે ધરતીને ઉપર આપ એવી વ્યવસ્થામાં હજાર બારસો પંદરસો ભક્તો આ યાત્રામાં જોડાયા છે આ જ સનાતન ધર્મની તાકાત છે અને મા પ્રત્યેની જે શ્રદ્ધા છે ગામે ગામ કુમાણભાઈ વસાવા માટે જે શ્રદ્ધા અને વિશ્વાસ જે સમાજમાં ઊભો થયો છે એ આ યાત્રાના દર્શનથી આપણે કરી શકીએ છીએ આપણે તો માને એટલી જ પ્રાર્થના કરીએ કે બધા જ ભાવિક ભક્તો જે હિન્દુ ધર્મપ્રેમી સજ્જનો છે માતા ભગીન બાળકો બધા જે આ યાત્રામાં જોડાયા છે એમને ખૂબ શક્તિ આપે નિર્વિઘ્ને એ યાત્રા પૂરી કરે અને સાથે સાથે આમ હિન્દુ સમાજને પણ અપીલ કરીએ છીએ કે આ યાત્રામાં પોતાનું કંઈ ને કંઈ પરંતુ પ્રત્યક્ષ અપરોક્ષ રીતે પણ પોતાનો સહયોગ આપે અને એ જ સનાતન ધર્મની મોટી સેવા છે જય શ્રી રામ